આ ટાઈપના તમને ડેમો અહીંયા જોવા મળી જશે. ખૂબ જ સરસ મજાની સાડીઓ મળી જશે અને સાડીના ફેબ્રિકની વાત કરું ને, ઓલ ટાઈપ ઓફ સાડીના ફેબ્રિકની અહીંયા તમને વેરાયટીઝ જોવા મળી જશે. વર્ક તો જુઓ, કેટલું સરસ મજાનું વર્ક છે. આવી સાડી 121ના મળે ને એટલે તો બેસ્ટ ઓપ્શન છે. આ જુઓ, આ ટાઈપની તમને સાડી મળશે માત્ર 121 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં. આ ટાઈપની સાડી લાઈક અ ફેન્સી વેરાયટીઝ રહેવાની છે, low range of fancy varieties. 121થી આ કાઉન્ટરની સાડી સ્ટાર્ટ થશે અને 121થી અહીંયા 800 સુધીની વેરાયટીઝ મળશે.
सम्मान से सर उठेगा जब होगा हर घर business.
So hello everyone, welcome to my channel. જેમ કે હવે તમને બધાને ખબર છે કે આપણે દરેક વિડીયોના અંદર કંઈક અવનવું લાવતા જ હોય છે, તો આ જ વિડીયોના અંદર હું પણ કંઈક નવી વસ્તુ લાવું છું, નવી વેરાયટી લાવું છું, જે આ પ્રકારની સાડીની રહેવાની છે. મિત્રો, તમે સાડી જોઈ શકો છો, કેટલી સરસ મજાની તમને અહીંયા સાડી જોવા મળી હશે. અને સ્ટોક તો જુઓ, ઘણો બધો અહીંયા તમને સ્ટોક જોવા મળી હશે. અને સ્ટોકની વાત કરું ને તો તમને આ ટાઈપના સ્ટોક મળવાના છે. જુઓ, આપણે આને સાડીની વાત કરું તો કેટલાથી તમે બિલીવ નહીં કરશો એટલી સસ્તી સાડી અહીંયા છે ને 45થી 400 સુધીની વેરાયટીઝ મળી જશે. જો આપણી ચેનલ પર નવા છો ને તો આ વિડીયો તમારા માટે બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. આપણી ચેનલ પર તો આવા બધા વિડીયો આવતા જ હોય છે, કારણ કે આપણી ચેનલનું નામ જ છે આપણે Gujju Business Vlogs. આપણા પાસે તમને બિઝનેસની રિલેટેડ, જેમ કે હવે ટેક્સટાઇલ બિઝનેસ રિલેટેડ તમામ માહિતી મળી જશે. અહીંયા તમને કસ્ટમર સાથે એક એક સેલ્સમેન જોવા મળી જશે. એટલે કે વાત કરું ને તો તમારી જ લેંગ્વેજના અંદર તમને સેલ્સમેન મળતા હોય છે. અને સ્ટોક તો જુઓ, આટલો બધો સ્ટોક જ્યાં હશે ત્યાં કસ્ટમર પણ તો જોવા મળશે ને મિત્રો. અને દરેક વિડીયોના અંદર હું એ જ કહેતી હોઉં છું કે લાઈક વેરાયટીઝ મૂકો, કસ્ટમર તમારા પાસે એમ માખીની જેમ આવશે. એટલે જ તમને આ જે છે આ કંપનીના અંદર તમને એક એક કાઉન્ટર પર કસ્ટમર જોવા મળી જશે. જે ભલે લાઈક સાડીઝનું કાઉન્ટર હોય કે પછી કુર્તીનું હોય કે પછી લેડીઝ વેરની કંઈ પણ વસ્તુનું હોય કે પછી મેન્સ વેરની કઈ વસ્તુનું હોય, દરેક કાઉન્ટર પર તમને કસ્ટમરની ભીડ જ જોવા મળશે મિત્રો. અને સ્ટોક જુઓ, સ્ટોક પણ ભરપૂર છે. હવે વેરાયટીઝ મૂકીએ તો કસ્ટમર આવવાના જ છે મિત્રો, સ્વાભાવિક વાત છે. એટલા માટે તમે પણ વેરાયટીઝ મૂકો, સસ્તી અને સારી વસ્તુ લો અને કસ્ટમરને આપો. જેમ કે હવે પરચેસિંગ જે છે ને, મેઇન પરચેસિંગ જ હોય છે બિઝનેસના અંદર. જો તમે સરસ મજાની પરચેસિંગ કરશો ને તો સેલિંગ પણ સરસ મજાની કરી શકશો. હવે તમે પરચેસિંગ જ ખરાબ જગ્યાએ કરો, જેમ કે કોઈ દલાલના અહીંયા કરો કે કોઈ પણ બ્રોકરના અંદર પરચેસિંગ કરો, કોઈ પણ બ્રોકરના ત્યાં કરો, તો તમને કેવું મોંઘી વસ્તુ મળશે. હવે તમે એના ઉપર કેટલું માર્જિન લગાવશો? Max to max 30 to 40%. But તમે જો રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની પાસેથી પરચેસિંગ કરો ને, તમે ઇઝીલી એની અંદર 50 ટુ 60%નું માર્જિન લગાવી શકો છો. એટલે કે હવે તમારો એરિયા કોઈ સારો પણ હોય ને તો પણ તમે 100%નું પણ માર્જિન લગાવી શકો. એટલે પરચેસિંગ મેઇન થિંગ છે બિઝનેસના અંદર. આ જો, આ ટાઈપની તમને સાડી મળશે માત્ર 121 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં. આ ટાઈપની સાડી લાઈક અ ફેન્સી વેરાયટીઝ રહેવાની છે, low range of fancy varieties. 121થી આ કાઉન્ટરની સાડી સ્ટાર્ટ થશે અને 121થી અહીંયા 800 સુધીની વેરાયટીઝ મળશે. આપણા ત્યાં તમને ઓફલાઈન પરચેસિંગ તો જોઈ લીધી, હું તમને ઓનલાઈન પરચેસિંગ પણ બતાવી દઉં. આ જોઈ શકો છો, બે બે કસ્ટમર જે છે ઓનલાઈન પરચેસિંગ કરે છે. કઈ રીતે ઓનલાઈન પરચેસિંગ થાય છે અહીંયા તમે લાઈવ જોઈ શકો છો મિત્રો. લાઈવ પરચેસિંગ થાય છે, ઓનલાઈન છે, ઓફલાઈન છે, બંને પરચેસિંગ હું તમને બતાવું છું આ વિડીયોના અંદર. એટલે તમે જોઈ શકો છો કે જૂની અને જાણીતી કંપની છે, 32 વર્ષ જૂની અજમેરા ફેશન, જ્યાંથી લાખો લોકોએ જોડાઈને બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. તો હવે મિત્રો છે તમારી વારી, એકવાર વિઝિટ કરજો. વિઝિટ માટે એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, ground floor પર અજમેરા ફેશન છે, જે સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના અંતર છે. અને એક વસ્તુ કહું, પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે, વિડીયો કોલની સુવિધા મળી જશે અને ઇવન ઓનલાઈન પરચેસિંગ તો મસ્ત ઓપ્શન છે. એટલે ઘરે બેઠીને કંઈ પરચેસિંગ કરી શકો છો, એ પણ ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાઈને, તો એ તો તમારા માટે બેસ્ટ ઓપ્શન રહેવાનું છે મિત્રો. તો એકવાર વિઝિટ જરૂરથી કરજો અને નહીં કરી શકો તો આપણે ઓનલાઈન પરચેસિંગનો ઓપ્શન તો છે જ, બિંદાસ થઈને કરજો. જ્યાં સુધી પ્રોડક્ટ તમારા પાસે આવે નહીં ને ત્યાં સુધીની બધી જવાબદારી, તમામ જવાબદારી આ લોકોની રહેવાની છે, એટલે અજમેરા ફેશનની. અને જેમ કે હું કીધું કે 32 વર્ષ જૂની કંપની છે અને જૂની અને જાણીતી કંપની છે, તો એકદમ નામકડી આ કંપની રહેવાની છે, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ વેરાયટીઝ મળી જશે, એ બી એક જ રૂફના અંદર. જેમ કે લાઈક આપણે કહી શકીએ one place of solution, one stop of destination, આ પણ કહી શકીએ આપણે. તમને ચલો હું વેરાયટીઝ પણ બતાવી દઉં, કંઈક ડેમો બતાવી દઈશ. હા જુઓ, આ ટાઈપના તમને ડેમો અહીંયા જોવા મળી જશે. ખૂબ જ સરસ મજાની સાડીઓ મળી જશે. અને સાડીના ફેબ્રિકની વાત કરું ને, ઓલ ટાઈપ ઓફ સાડીના ફેબ્રિકની અહીંયા તમને વેરાયટીઝ જોવા મળી જશે. વર્ક તો જુઓ, કેટલું સરસ મજાનું વર્ક છે. આવી સાડી 121ના મળે ને એટલે તો બેસ્ટ ઓપ્શન છે. 121ના અંદર લઈ જાઓ, 500-600 રૂપિયાની વેચી દો, વાહ વાહ. એટલે તમારે પ્રોફિટ જ પ્રોફિટ તમને જોવા મળશે. અને હા, હું એક પર્ટિક્યુલરલી કોઈ સાડીનો પ્રાઇસ નથી કહેતી મિત્રો, 121થી સ્ટાર્ટ થઈ જશે. હા, 121થી અહીંયા સાડી મળવાનું સ્ટાર્ટ થાય છે, 800 સુધીની વેરાયટીઝ છે. આ જુઓ, આ ટાઈપની સાડી મળવાની છે. અને આ ટાઈપની સાડી તો આપણા ગુજરાતના અંદર ખૂબ જ વધારે ટ્રેન્ડમાં ચાલતી હોય છે. 1500માં પણ વેચી તો આરામથી તમે પ્રોફિટ કરી લેશો સરસ મજાનો. નાની અમથી કેપિટલ સાથે તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. માત્ર 25-30 હજારના અંદરનું તમને રોકાણ કરવાનું છે અને આ રોકાણથી તમે 25ના 50 પણ કરી શકો છો. એ તમારા હાથમાં છે, તમારા એરિયા વાઇઝ ડિપેન્ડ કરે કે તમે કેટલું માર્જિન લગાવી શકો છો અને કેટલું પ્રોફિટ અર્ન કરી શકો છો. તો અહીંયા કસ્ટમર આવે છે, તો હવે આપણે કસ્ટમરને ડિસ્ટર્બ નહીં કરીશું. આગળના કાઉન્ટર એકવાર જોઈ લઈએ. એકવાર હું તમને આગળના કાઉન્ટરની ઝલક બતાવી દઉં મિત્રો. અને જો તમને બધા જ કાઉન્ટર જોવા હોય ને તો કમેન્ટ સેક્શનના અંદર યસ જરૂરથી જણાવજો. હું તમને બીજા કાઉન્ટરમાં પણ વિડીયો બનાવીશ અને કલેક્શનના ઉપર પણ વિડીયો બનાવીશ. તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, ભૂલતા નહીં મિત્રો. આવા ટાઈપના વિડીયોઝ તમને આ ચેનલ ઉપર મળતા જ રહેશે અને બિઝનેસ રિલેટેડ તમને તમામ ગાઈડન્સ મળવાની છે વિથ કલેક્શન ઓપ્શન. તો સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, બેલ આઇકોન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરી દેજો મિત્રો. તો આ વિડીયોની લેન્થ વધે છે એટલા માટે આપણે આ વિડીયો અહીંયા સમાપ્ત કરીશું. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા ધમાકેદાર કલેક્શન સાથે, નવા ધમાકેદાર બિઝનેસ ટિપ્સ સાથે. ત્યાર સુધી શું કરવાનું છે? સબસ્ક્રાઇબ નથી કર્યું ને, ભૂલતા નહીં કરવાનું. આપણે સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકોન છે તેને પણ પ્રેસ જરૂરથી કરી દેજો. ધન્યવાદ, thank you.